નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સાત આઠ બે હજાર ચોવીસ વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો પચીસથી ઊંચો ભાવ પાંચસો ને પંચાવન રૂપિયા, ચણા અગિયારસો એંશીથી ચૌદસો ચોવીસ, બાજરો ચારસોથી ચારસો ઇઠોતેર, તુવેરની વાત કરીએ તો પંદરસોથી બાવીસો ને છપ્પન રૂપિયા, અડદ પંદરસો પચાસથી અઢારસો ચાલીસ, સિંગફડા એક હજારથી બારસો રૂપિયા, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને પચાસ, ધાણા અગિયારસો પચાસથી તેરસો ચિમ્મોતેર, સોયાબીન સાતસો પચાસથી આઠસો પચાસ, તલ બે હજારથી ચોવીસો ચોપન. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, એરંડા અગિયારસો એંશીથી અગિયારસો એંસી, જુવાર સાતસોથી સાતસો રૂપિયા, મગ ચૌદસોથી સોળસો ને સોળ, તલ કાળા પચીસોથી એકત્રીસો ને સિત્તેર. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસોથી ઊંચો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા, મગ બારસોથી સોળસો પાસઠ, અડદ સત્તરસો પચાસથી સત્તરસો ને પચાસ, ઘઉં ચારસો એંશીથી પાંચસો છાસઠ, ચણા અગિયારસોથી ચૌદસો પાંચ, મગફળી ઝીણી નવસોથી અગિયારસો રૂપિયા, મગફળી જાડી સાતસો એકવીસથી અગિયારસો છન્નું, અજમો ત્રેવીસો પચીસથી બત્રીસો ને પચાસ, એરંડા એક હજાર અડતાલીસથી અગિયારસો ને ઇઠોતેર. તુવેરની વાત કરીએ તો પંદરસોથી અઢારસો ને પચાસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો બસો પંદર રૂપિયાથી પાંચસો ને એંસી રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બાવીસો પંચોતેરથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પંદર રૂપિયા, લસણ બે હજાર પંદરથી છત્રીસો રૂપિયા, તલી બાવીસોથી પચીસો ને પિસ્તાલીસ, ધાણા અગિયારસો પંચાણુંથી તેરસો પચીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, તલ સફેદ ઓગણીસોથી ચોવીસો ને સિત્તાવીસ, તલ કાળા સિત્તાવીસો એંશીથી સિત્તાવીસો એંસી, ઘઉં પાંચસો પચાસથી પાંચસો પચાસ, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો છ્યાસી.
ચણા બારસો પચાસથી ચૌદસો એકવીસ. તુવેરની વાત કરીએ તો એક હજાર એકથી બે હજાર ને ત્રીસ રૂપિયા. મગફળી જાડી પાંચસોથી અગિયારસો સાઠ. ડુંગળીનું બી ત્રણસો રૂપિયાથી ત્રણસો રૂપિયા. સોયાબીન સાતસો છોતેરથી આઠસો દસ. ધાણા નવસો ચાલીસથી અગિયારસો પચાસ. મેથી સાતસોથી અગિયારસો પંદર. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો રૂપિયા. વરિયાળી આઠસોથી બારસો રૂપિયા. રાઈ નવસો સિત્તેરથી બારસો રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર વાત કરીએ તો ઘઉં નીચો ભાવ પાંચસો ત્રીસથી ઊંચો ભાવ પાંચસો ને અઠ્ઠાણું રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો સોળથી છસો એકવીસ. કપાસ એક હજાર એકાવનથી પંદરસો છ. મગફળી ઝીણી આઠસોથી અગિયારસો છ્યાસી. મગફળી જાડી સાતસો પચાસથી બારસો છપ્પન. કલંજી પંદરસોથી છત્રીસો ને એક. એરંડા નવસો એક્યાસીથી અગિયારસો એકાણું. તલ કાળા બત્રીસો એકત્રીસથી ચોત્રીસો ને અગિયાર. તલ અઢારસો પચાસથી પચીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એકાણું રૂપિયા. ધાણા આઠસો એકથી સોળસો એક. ધાણી નવસો એકથી સત્તરસો એકાવન. મકાઈ છસો એકવીસથી છસો એકવીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો એકત્રીસ રૂપિયાથી પાંચસો ને છોતેર રૂપિયા. ચણા તેરસો એકથી ચૌદસો છ. અડદ બારસો છવ્વીસથી બારસો છવ્વીસ. મગ અગિયારસો અગિયારથી સોળસો એકવીસ. તુવેરની વાત કરીએ તો બારસો એકથી બાવીસો ને એકવીસ રૂપિયા. સોયાબીન છસો એકાણુંથી આઠસો એકત્રીસ. વાલ પાંચસો એકવીસથી અઢારસો છોતેર. રાઈ એક હજાર એકાવનથી અગિયારસો એકાવન. ચણા સફેદ તેરસો એકાવનથી છવ્વીસો ને એકસાઠ. રાયડો નવસો એકવીસથી નવસો એકવીસ. લસણ અગિયારસો અગિયારથી પાંત્રીસો એકસાઠ. વટાણા પાંચસો છવ્વીસથી છવ્વીસો ને છોતેર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.